મારા જેવી છોકરી ફાવડીને ક્યાં મળવાની?
ચંપા આવી ગઈ છે. ચંપા,
એ અહીં શું છે? કઈ ટેબલ નથી બીજું? અહીં મારી ટેબલ ઉપર. ચલો ઉઠ અહીંથી. આ જો છોકરી જોઈને મોં બેહી ગયો તે.
ચંપા, આ ચા.
હા સારું સારું, આજે જરા આગો રહેજે. હા હા, તે મને ખબર છે કે આ મારી સાતમી ચા છે, અને જો મગજ ઠેકાણે ના હોય ને ત્યારે પૈસા પૈસા માગવા નહીં, નહીં તો થોબડું ઠેકાણે ના રે.
અરે પણ હું તો
ચાલ જા અહીંથી. એની બુનને પરણે એક વાર કાચમાં પડકે ઉભી રાખીને મને જુએ તો ખરો કે કેવી ફાકડી જોડી લાગે છે. ઉલટાનું લોકો તો કહેશે કે કાગડો દૈથરું લઈ ગયો. મારા જેવી બીજી રૂપાળી એને મળવાની હતી ક્યાંક. એની બુનને પરણે હવે તો કોઈ બીજો જ મારો હાડો ગોતી લઈશ. એક તો ચાર મળે છે.
હે, શું થયું આને? ચાલ ચાલ જો જલ્દી જોવા જલ્દી.
ચાલ ચાલ જોઈ, ચાલ ચાલ જોઈ લે.
અરે આ બેહોશ થઈ ગઈ છે.
એમ?
અરે ભાઈ, કોઈ આવજો અહીંયા.
અરે આ ભાઈ જો જો ને, કાંઈ નહીં, બેમાન પડી ગઈ.
અહીંયા પડી હતી ભાઈ, એકદમ ઘરમાં તો
ઊભી હતી અહીંયા, આમ પડી ગઈ, કેમ પડી ગઈ ખબર નથી.
શું થયું છે અહીંયા? અરે આ તો બેભાન થઈ ગઈ છે. હું ડોક્ટર છું, કોઈ મને ગાડી સુધી લઈ જવા મદદ કરશો?
હા હા હા, સંભાળીને
લે લો, ઉપાડો ઉપાડો ઉપાડો, લઈ ચાલ.
લઈ જા ભાઈ.
ચંપા, તને આવું વારંવાર થાય છે?
હા ડોક્ટર સાહેબ, કોણ જાણે હમણાં હમણાં આવું થાય છે. હસતી બોલતી હોઉં છું, અચાનક ફેર ચડે છે ને પડી જાઉં છું. શું વાત છે ડોક્ટર સાહેબ, શેની બીમારી છે?
ચંપા, તારા બાપુ ક્યાં છે?
બાપુ તો નથી ડોક્ટર.
કોઈ વડીલ?
ના, આખા ઘરનો કારભાર હું સંભાળું છું. તમે તમારે કોને જે કેવું હોય તે ડોક્ટર. નાની મોટી બીમારીથી ડરું એવી હું નથી. આમ તો બહુ હિંમતવાળી છું ડોક્ટર, એટલે તો આખા ઘરની જવાબદારી મેં મારે માથે લઈ લીધી છે.
આખા ઘરની જવાબદારી તારે માથે હોય ચંપા, તો મારે તને વાત કરવી જ પડશે. ચંપા, હું તને જે કંઈ કહું તે તારે હિંમતપૂર્વક સાંભળવું પડશે અને પછી સમજદારીપૂર્વક કામ કરવું પડશે. ચંપા, તને જે બીમારી છે એને સાદી ભાષામાં લોહીનું કેન્સર કહેવાય.
તારા હૃદય સુધી લોહી પહોંચતું નથી ચંપા. બ્લડ કેન્સર, લ્યુકેમિયા, આ ખૂબ જ ખતરનાક બીમારી છે, ખૂબ જ જીવલેણ છે ચંપા.
નહીં ડોક્ટર, નહીં, હું તો સાવ સાચી નરવી છું. હા, બસ થોડા ચક્કર આવે છે એટલું જ ડોક્ટર, બીજું મને કંઈ નથી. બાકી તમે જાણો છો હું કેટલી મહેનતનું કામ કરું છું તે ત્રણ ત્રણ મણનો ભાર હું આમ કરીને લઈ જાઉં છું ડોક્ટર. કોક વાર તો તેર ચૌદ ફેરા થઈ જાય છે. નહીં નહીં, તમારી કંઈક ભૂલ થાય છે ડોક્ટર, ભૂલ થાય છે.
હું પણ એમ જ ઈચ્છું છું ચંપા કે મારી કોઈ ભૂલ હોય, પણ ના ચંપા, મેં વારંવાર તપાસીને ખાતરી કરી જોઈ છે. તું જેને સહેજ ચક્કર કહે છે એ ખરેખર લોહીનું કેન્સર છે. એમાં દર્દીનું લોહી ધીરે ધીરે સુકાતું જાય છે, એને ચક્કર આવવા માંડે છે અને પછી આખા શરીરનું લોહી સુકાઈ જાય છે. ત્યારબાદ એ
નહીં ડોક્ટર, શું વાત કરો છો? અરે મારી માં બીમાર છે, બેન દેખી નથી શકતી, અને ભાઈ ભાઈ તો સાવ નાનો છે ડોક્ટર. ઘરમાં કમાઈને લાવનારું બીજું કોઈ નથી, બીજું કોઈ નથી ડોક્ટર. હું મરીશ તો રોગથી મરીશ, પણ મારા ઘરના તો ભૂખથી મરી જશે ડોક્ટર. હું કેવી રીતે મરી શકું? એટલે કે મને મરવું પોસાય એમ નથી ડોક્ટર. કંઈક કરો, કોઈ ઈલાજ કરો ડોક્ટર, કોઈ ઈલાજ કરો.
એ જ તો મુસીબત છે ચંપા. આ એક એવી બીમારી છે જેમાં કોઈ દવા સફળ થતી નથી. I am sorry Champa, I am sorry.
મારી પાસે કેટલો વખત છે ડોક્ટર?
એ કહેવું મુશ્કેલ છે ચંપા, પણ જે રીતે આખી આ બીમારી ફેલાય છે અને જે રીતે તું વારંવાર બેભાન થાય છે એ જોતા એક મહિનો, વધુ વધુ બે મહિના.
ડોક્ટર, હું તો સમજતી હતી કે હું મોતને મુઠ્ઠીમાં લઈને ફરું છું, પણ જ્યારે મોત ખરેખર મુઠ્ઠીમાં દેખાણું તો મારા હાથ કાપવા લાગ્યા ડોક્ટર. અરે મારા હાથ શું કાપે છે? મારા ભાઈ બહેનના નસીબ કાપે છે ડોક્ટર, નસીબ કાપે છે.
હિંમત રાખ ચંપા, હિંમત રાખ, ભગવાન પર ભરોસો રાખ ચંપા.
મોટી બેન,
આશા,
તું આવી ગઈ?
હા,
હું હમણાં તારો જ વિચાર કરતી હતી.
મારો વિચાર.
હા મોટી બેન, જ્યારે મારી આંખોનું ઓપરેશન થશે અને મારો પાટો ખુલશે ત્યારે હું પહેલા કોનું મોઢું જોઈશ ખબર છે?
કોનું?
તારું. મોટી બેન,
આ ટીનું?
આજે હું પરીક્ષામાં પહેલા નંબરે પાસ થયો.
અરે વાહ,
આજે મને આશીર્વાદ કેમ ના આપ્યા? એમ ના કહ્યું કે મારી ઉંમર પણ તને લગતું.
જીવતો રે મારા ફેલા. આજો હું તારા માટે ચોકલેટ લાવી છું. માં, તારી તબિયત ઠીક નથી, તો શું કામ બહાર ગઈ હતી?
બેટા, પેલા પાડોશમાં મોંઘીબેન રહેતા હતા ને, એ ગુજરી ગયા બિચારા.
શું વાત કરે છે? અરે રે, બિચારા સાવ એકલા હતા, એમનું ક્રિયાકર્મ કોણે કર્યું હશે?
શું કહું બેટા, પાડોશમાંથી માંડ બે ચાર જણાને ભેગા કર્યા ત્યારે એમની અર્થી નીકળી. બિચારી મહેનત મજૂરી કરીને ખાતી હતી, નસીબ ફૂટ્યા તે માંદી પડી. ઘરમાં કોઈ કમાનારું તો હતું નહીં, દવા દારૂ તો મૂક, બિચારી ભૂખને મારે મરી ગઈ. બેટા, આ તો તું કમાય છે ને તો આપણું જેમ તેમ નભી રહે છે, પણ જેના ઘરમાં કોઈ કમાનારું જ નહીં હોય એ આ મોંઘવારીના જમાનામાં કેવી રીતે ગુજારો કરતા હશે ભગવાન જ જાણે.
કેન્સર?
હા, લોહીનું કેન્સર.
લ્યુકેમિયા? લોહીનું કેન્સર તો જીવલેણ હોય ચંપા, માણસ મહિના બે મહિનામાં મરી જાય. પણ તું કેમ પૂછવા માંડી, કોને થયું છે કેન્સર?
મારી બેનપણીને થયું છે.
બિચારી, આ રોગનો તો કોઈ ઈલાજ નથી ચંપા. કનુ, મારો સામાન બહાર ટેક્સી મૂકી દે ભાઈ.
હા સાહેબ. હાજી.
કશીક જાઓ છો?
હા ચંપા, થોડા દિવસ માટે બહાર ગામ જાઉં છું. તું આવીને એ પહેલા હું તારો જ વિચાર કરતો હતો.
મારો વિચાર?
હા ચંપા, તું કાલે એક દિવસ આવી નહીં ને ત્યારે મને સમજાયું કે મને તારી આદત પડી ગઈ છે. હા, આજે બહાર ગામ જાઉં છું ત્યારે મને થાય છે કે તારી આ પગ પગ સાંભળ્યા વગર મારું મન કેમ લાગશે. હા, ખરેખર.
એવો વખત આવે કે આખી જિંદગી કાઢવી પડે તો?
અરે તો તો ભારે પડી જશે ભાઈ, એટલે જ તો આવીને ઈલાજ તરત કરવાનું છું.
રોગ એટલો ફેલાઈ ગયો છે કે હવે ઇલાજ.
એટલે જ તો ઈલાજ તરત કરવો પડશે. ચંપા, તે દિવસે તું કંકોત્રી લાવી હતી ને, એમાંથી કોઈ પણ એક કંકોત્રી તું પસંદ કરી લે. હા, જે તારી પસંદગી એ જ મારી પસંદગી. હે, હું તો તને પાલકીમાં બેસાડીને લઈ જઈશ.
અશોક.
અરે, આ તો પાલકીનું નામ સાંભળીને જ રોવા બેઠી. અરે હે, છોકરીઓ પાલકીમાં બેસે ત્યારે રડે, તું તો હમણાંથી રડવા માંડી. હે, ચાલ ચાલ, હું તને ઘેર મૂકતો જાઉં. ચાલ ચાલ.
અશોક, શું થયું?
હા
કોણ છે આ?
ચંપા, હું છ લાખ રૂપિયા લઈને ઘેર જતો હતો, ત્યાં ગુંડાની ટોળી મને ઘેરી લીધો. એ લોકો પૈસા લઈને નાસી ગયા છે.
શું વાત કરે છે?
હા ચંપા, પણ તું ફિકર નહીં કર. આ એક તો પકડાઈ ગયો છે અને એમની ગાડીનો નંબર મને ખબર છે. હું હમણાં જ એને પીછે પડું છું.
Come on Mister Ashok.
Yes sir.
Doctor તમે?
ડોક્ટર? અરે કેવો ડોક્ટર ને કેવી વાત. આ તો જેવો વખત એવો વેશ.
એટલે તમે તું ડાક્ટર નથી?
જરૂર પડે ત્યારે ડોક્ટર, જરૂર પડે ત્યારે વકીલ, જેવી જરૂરિયાત. તને ફસાવી હતી એટલે ડોક્ટર થઈ ગયો.
મને ફસાવવા માટે? પણ શા માટે? ખોટા ડાક્ટર બનવાની તને શી જરૂર હતી? જો તું ડાક્ટર જ નથી તો મારી બીમારી, મને કોઈ બીમારી છે?
અરે તને કોઈ બીમારી નથી ચંપા.
હા,
હા, તારા નખમાં પણ રોગ નથી.
પણ પણ મને તો ચક્કર આવતા હતા, હું બેભાન થઈને પડી જતી હતી. એ બધું શું?
એ તારા ચક્કરનું ચક્કર હતું વાસુ.
વાસુ?
તું વાસુની હોટલમાં ચા પીવા જતી હતી ને?
હા.
એ વાસુ અમારો માણસ હતો. એ વાસુ તારી ચામાં ઘીની ટીકડી નાખી દેતો હતો અને તું બેભાન થઈ જતી હતી. યાદ કરી જો, વાસુની ચા પીધા સિવાય તને કોઈ દિવસ ચક્કર આવે છે?
ના, આવું જુઠ્ઠાણું ચલાવવાની તારે શી જરૂર હતી? અરે તમે લોકોએ મારી જિંદગી તબાહ કરી નાખી. જાણે છે, જ્યારે મને ખબર પડી કે હું મહિના બે મહિનાની મહેમાન છું, ત્યારે નિર્દોષ હોવા છતાં પણ આ ખૂનનો ખોટો આરોપ મેં મારે માથે લઈ લીધો.
એ જ તો એની ઈચ્છા હતી.
એની ઈચ્છા હતી? કોની ઈચ્છા હતી? ભગવાનની ખાતર મને કે કોણ છે? કોણે મારા મોતની આ જાળ બિછાવી? બોલ.
ચાલ, તને કહેવામાં વાંધો પણ શું છે? કારણ કે આ ભેદ સાથે તો કા તું ઉપર પહોંચી ગઈ હોઈશ.
આખી જાળ બિછાવાનો માત્ર એક જ આશય હતો કે આ ખૂનનો આરોપ તું તારા માથા ઉપર લઈ લે.
પણ કેમ? આથી કોઈને શું ફાયદો?
ફાયદો એ જ કે તને ફાંસીની સજા થાય અને અસલી ગુનેગાર છટકી જાય. અને બધું જ રાબેતા મુજબ થયું છે. તે ખૂનનો આરોપ પોતાના માથા પર લઈ લીધો છે. કાલે તને ફાંસીની સજા થશે અને અમારો રસ્તો સાફ થઈ જશે. પૈસા પણ ગયા અને જિંદગી પણ. હવે આજની રાત આ જેલના સળિયા પાછળ તરફડિયા ખાધા સિવાય તારી પાસે બીજો કોઈ જ ઈલાજ નથી. તને તો ઊંઘ આવવાની નથી, મારી ઊંઘ શા માટે બગાડે છે? સુવા દે મને.
જે હાથે આખી જિંદગી કાળી મજૂરી કરી, હમાલી કરી, એ હાથ આ જેલના સળિયા પણ તોડી શકે છે. તારી બોનને પૈડે બતાવ કોણ છે? બોલ એનું નામ, એનું નામ બતાવ, બતાવ એનું નામ. એની બોનને પૈડે બતાવ, એનું નામ બતાવ, બતાવ એનું નામ, બતાવ, બતાવ એનું નામ.
પકડો પકડો. અરે ચંપા ભાગી ગઈ છે.
તને કેન્સર નથી તો હું તને નિર્દોષ ફાંસી નહીં ચડવા દઉં.
અને એ માટે હું નિર્દોષ સાબિત થાઉં એ ખૂબ જ જરૂરી છે અશોક. પહેલા આપણે વાસુને શોધી કાઢીએ.
તું ચિંતા નહીં કર ચંપા, હું તારી સાથે છું. અસલી ખૂનીને આપને પાતાળમાંથી પણ શોધી કાઢીશું.